નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GS news. હવે છે અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે અમર સાહેબ આશ્રમ અંતર્ગત મહંત શ્રી ચંદ્રેશ બાપુ દ્વારા સદગુરુ અમર સાહેબની 33મી નિર્વાણ તિથિનું ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે. શ્વાન માટે લાડુ, ગાયોને નિરણ, વૃક્ષારોપણ અને પક્ષીઓને ચણ જેવા સેવાકીય કાર્ય કરવામાં આવે છે. દેવગામના અમર સાહેબ આશ્રમ ખાતે સદગુરુ અમર સાહેબની 33મી નિર્વાણ તિથિના દિવસે સવારના 10 કલાકે બટુક ભોજન, ધ્વજારોહણ તેમજ બપોરના 3 કલાકે બાંદ્રા ધામથી પધારેલા દેવાંગી બાપુ તેમજ ભેડા પીપળિયાથી પધારેલા ઘનશ્યામ મહારાજનું ગામની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરીને પુષ્પ વર્ષાથી અને ઘનશ્યામ મહારાજ, દેવાંગી બાપુ તેમજ પત્રકારોનું પણ અમર સાહેબ આશ્રમના મહંત ચંદ્રેશ બાપુ તેમજ આલિંગભાઈ વાળા અને સંજયભાઈ વાળા દ્વારા શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને દેવાંગી બાપુ તેમજ ઘનશ્યામ મહારાજ દ્વારા ભાવિ ભક્તોને સત્સંગનો લાભ આપવામાં આવ્યો હતો તેમજ વૃક્ષારોપણ અને આરતી પૂજન પણ કરવામાં આવ્યું હતું. સદગુરુ શ્રી અમર સાહેબની 33મી નિર્વાણ તિથિમાં દૂર દૂરથી બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા. અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુએ સદગુરુ અમર સાહેબની નિર્માણ તિથિમાં સહભાગી થવા માટે મહેમાનો, સાધુ સંતો તેમજ ગામના લોકોનો આભાર માન્યો હતો અને 4000થી 5000 ભાવિ ભક્તોએ અમર સાહેબ આશ્રમમાં મહાપ્રસાદ લીધો હતો. અહેવાલ પ્રકાશ વઘાસિયા, ગુજરાત સિક્યોર news, કુકાવાવ.
ની 33મી નિર્વાણ તિથિ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ અમારા હસ્તે કરાવ્યો, અમારા પણ સદભાગ્ય છે. અને આપણી એક કહાવત છે ને કે વૃક્ષ વાવો તો વરસાદ લાવો. જળ એ મનુષ્યનું જીવન છે, પણ વૃક્ષ છે તો એના થકી વરસાદ આવે છે. અને કંઈક વટે માર્ગો છે, પશુઓ છે, એને આશ્રય સ્થાન હોય તો એ વૃક્ષ છે. પક્ષીઓ અબોલ ગણાય છે, પણ એ પણ વૃક્ષ એ પક્ષીઓનું ઘર છે. અને આજે બટુક ભોજનનો ને એ પણ બધો કાર્યક્રમ છે. અને અમારા ગુરુદ્વારેથી બાંદ્રા ધામ ઉગારામ દાદાના આશ્રમેથી પૂજ્ય દેવાંગ બાપુની હાજરી છે, એટલે બહુ આનંદ છે. સદગુરુદેવ.
કુકાવાવ તાલુકાના દેવગામ ગામમાં આજે શ્રી અમર સાહેબની 33મી નિર્વાણ તિથિ નિમિત્તે અમે લોકો સુરતથી 5-6 બસ લઈને આવ્યા છીએ અને અહીં આવીને અમે ઘણી ખરી સેવાઓનો લાભ લીધો છે, જેમ કે સત્સંગ, વાસણ સાફ કરવાની સેવા, વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન વગેરે જેવી સેવાઓ અમે કરીએ છીએ. અને
કયું ગ્રુપ?
સત્સંગ મંડળ ટ્રસ્ટ, અમે 15થી 16 બહેનો અહીં કામ કરવા આવીએ છીએ અને વાસણ માંજવાની વગેરે સેવાઓ જેવાનો લાભ લીધો છે.
કુકાવાવ તાલુકાના દેવગામ ધામમાં શ્રી અમર સાહેબનું મંદિર આવેલું છે. 33મી નિર્વાણ તિથિ નિમિત્તે અમે સૌ સુરતથી આવીએ છીએ. 7થી 8 બસો લઈને આવીએ છીએ અને સૌ સત્સંગ અને બધી જ સેવાઓનો લાભ મેળવીએ છીએ, જેમ કે વાસણ સાફ કરવાની સેવા, પીરસવાની સેવા, અનેક પ્રકારની સાફ સફાઈની પણ સેવા, બધી જ સેવાઓ અહીં અમે કરીએ છીએ.